મસ્ક્યુલર ડિસ્ટ્રોફી એટલે કે સ્નાયુના કાર્યમાં રહેલી નબળાઈઓ. આ બીમારીમાં બીજી અનેક બીમારીઓનો સમાવેશ થાય છે. આ એક એવી બીમારી છે કે જે માણસની શક્તિને નાશ કરી દે છે અને માંસપેશીઓ નબળી થવા લાગે છે. આમ તો આ એક પ્રકારની વારસાગત બીમારી છે. આ રોગના દર્દીઓની માંસપેશીઓનો વિકાસ અટકી જાય છે. આ બીમારીનો એક પ્રકાર ડ્યુશેન મસ્ક્યુલર ડિસ્ટ્રોફી પણ છે, જેની સમયસર સારવાર ન કરાવવામાં આવે તો બાળકોનું મોત અગિયારથી એકવીસ વર્ષની વચ્ચે થઈ શકે છે. કચ્છમાં અંદાજિત સાઠ જેટલા દર્દીઓ આ સમસ્યાથી પીડાય છે. ત્યારે આવા દર્દીઓને વિવિધ સંસ્થાઓના સહયોગથી એક વર્ષ સુધી નિયમિત રીતે તેમના ઘરે જ કસરતની સારવાર મળી રહે એ લક્ષ્ય સાથે નિઃશુલ્ક પ્રોજેક્ટ શ્રવણ શરૂ કરવામાં આવ્યો છે.
મસ્ક્યુલર ડિસ્ટ્રોફીમાં સામાન્ય રીતે એ આ એક જેનેટિકલ ડિસઓર્ડર છે કે એ તકલીફની અંદર આપણી જે માંસપેશીઓને જે મુવમેન્ટ કરાવી શકીએ, એ મુવમેન્ટ કરવા માટે એક વિશેષ પ્રકારનું પ્રોટીન જોઈએ શરીરમાં. એ પ્રોટીનની ખામી જે જેનેટિકલ હોય છે એના કારણે આ રોગ થાય છે, જેમાં તકલીફ એ થાય છે કે વ્યક્તિ પોતાની માંસપેશીઓથી કોઈ પણ પ્રકારની મુવમેન્ટ કરી શકતો નથી. એટલે તમે માત્ર એમને હાથ ઉપાડવાનું કહેશો કે ઊભવાનું કહેશો, એ કંઈ જ કોઈ પણ પ્રકારની મુવમેન્ટ કરી શકતા નથી. આ એક જેનેટિકલ વ્યાધિ હોવાના કારણે આ એક બહુ જટિલ રોગ તરીકે આગળ આવ્યો છે અને દુઃખ સાથે આપણે કહેવું પડે કે આજ સુધી વિશ્વની અંદર એની કોઈ પણ પ્રકારની દવા કે સારવાર જે છે એ ઉપલબ્ધ નથી.
મસ્ક્યુલર ડિસ્ટ્રોફી એ એક વારસાગત એટલે કે જેનેટિક હેરેડિટરી ડિસઓર્ડર છે, જેનામાં ડિસ્ટ્રોફિન નામનું પ્રોટીન શરીરમાં બનતું નથી. જે ડિસ્ટ્રોફિન પ્રોટીન શરીરના સ્નાયુ અને સાંધા માટે સૌથી મહત્ત્વનું છે, જે શરીરની લચી લચકતાને જાળવી રાખે છે, એ પ્રોટીન જ મસ્ક્યુલર ડિસ્ટ્રોફી રોગમાં બનતું નથી હોતું. શિયાળા દરમિયાન આપણે નોર્મલ માણસોને પણ આ તકલીફો રહે છે કે ભાઈ સાંધા જકડાઈ જાય છે, ઠંડી પડે છે, હાથ સૂન થઈ જાય છે, તો આ લોકોમાં મસ્ક્યુલર ડિસ્ટ્રોફી પીડિતોમાં તો આ પ્રોટીન જ નથી બનતું હોતું, એટલે એ લોકો માટે શિયાળાની સિઝન બહુ જ ખતરનાક હોય છે. લક્ષણોની વાત કરીએ તો એ લોકોમાં મેઇનલી હાથ, પગ અને કરોડરજ્જુ એ બંનેનો જે ફોર્મેશન્સ હોય, જે નોર્મલ શરીરની રચનાઓ જે આપણી ભગવાને આપેલી છે, એનામાં બહુ જ ઓલ્ટરેશન્સ આવી જાય છે. માની લો એ લોકોના ખભા ઉપર એક માખી હોય ને તો પણ એ લોકો ઉડાડી ન શકે, એ લોકો એક ગ્લાસ પાણીનો ના પી શકે, એટલા એ લોકોના સ્નાયુ જે છે એ જકડાઈ જતા હોય છે, કારણ કે ડિસ્ટ્રોફિન પ્રોટીન નથી અને એ સ્નાયુને હલવા નથી દેતું. ફિઝિયોથેરાપીમાં મેઇનલી સ્ટ્રેચિંગ બહુ ઇમ્પોર્ટન્ટ છે શરીરની લચકતા જાળવા માટે, અને સ્ટ્રેચિંગ એ પ્રોગ્રેસ થાય સ્ટ્રેન્થનિંગ ઉપર અને લાસ્ટલી રેસ્પિરેટરી કેર, કેમ કે એ લોકોના ખાલી હાથ પગના સ્નાયુ જ નબળા નથી હોતા અને કામ કરતા બંધ નથી થઈ જતા હોતા, પણ શ્વાસ લેવાના સ્નાયુ એટલે કે ફેફસાના રેસ્પિરેટરી મસલ્સ પણ અફેક્ટેડ હોય છે, તો મેઇનલી એનામાં શ્વાસ લેવાની કસરતો પણ એટલી જ જરૂરી છે.
હું અને મારા જેવા ઘણા બધા લોકો મસ્ક્યુલર ડિસ્ટ્રોફી નામની ગંભીર બીમારી છે. આ બીમારી એક આનુવંશિક બીમારી પણ છે અને એક ગંભીર બીમારી જેની વિશ્વમાં ક્યાંય સારવાર નથી. આવા લોકો માટે હું છેલ્લા અગિયાર વર્ષથી ભારત અને ગુજરાતનું ગ્રુપ ચલાવી રહ્યો છું અને એમના માધ્યમથી એવા લોકોને કઈ રીતના વધુમાં વધુ મદદ થઈ શકે એવી મારી ભાવના છે. તો આના માટે મેં મસ્ક્યુલર ડિસ્ટ્રોફી કચ્છના પેશન્ટો માટે એક રજૂઆત કરી. દિલીપભાઈ દેશમુખ અંગદાનના પ્રણેતા દાદા જ્યારે મને મળ્યા ત્યારે એમના પ્રયત્નોથી વિનોદભાઈ ચાવડા સાહેબ કચ્છના લોકપ્રિય સાંસદને અમે વાત કરી અને મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના પેશન્ટો જેવો એક એવી બીમારી છે જેની અંદર વ્યક્તિ ધીમે ધીમે સાવ પરાધીન એટલે કે સો ટકા દિવ્યાંગ થઈ જાય છે. આવા લોકો માટે મેં કંઈક કરો જેઓ લોકો પડખું પણ નથી ફેરવી શકતા, પોતાની ઉપર બેઠેલ મચ્છર પણ ઉડાડી શકે એવી શક્તિ નથી એમની પાસે, પાણી પણ પી શકતા નથી હાથે, અને એક પરિવારમાં એકથી વધુ કિસ્સાઓ પણ છે. તો આવા દર્દીઓ માટે કંઈક કરવું જોઈએ. ત્યારે વિનોદભાઈ એમને હકારાત્મક અભિગમ કેળવ્યો અને વિનોદભાઈએ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસે આવા બધા જ પેશન્ટોને ઇલેક્ટ્રિક પાવર વ્હીલચેર આપવાનું કાર્ય કર્યું. અને આના માટે આજે જ્યારે અહીં સર્વમંગલ આરોગ્યધામ જૈન એજ્યુકેશન અને હેલ્થ ચેરિટેબલ ટ્રસ્ટ, દિલીપભાઈ દેશમુખ અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ અને વિનોદભાઈના સહયોગથી આજરોજ અમે એક કેર સેન્ટર એક સેન્ટર ઊભું કરવા જઈ રહ્યા છીએ મસ્ક્યુલર ડિસ્ટ્રોફી માટે, જેમાં કેરટેકર પ્રોવાઈડ કરવામાં આવશે, ઘર બેઠા લોકોને ફિઝિયોથેરાપી આપવામાં આવશે અને એમને ફિઝિયોથેરાપીમાં જે કેરટેકર છે એમને તાલીમ પણ આપવામાં આવશે. અને આ કેન્દ્રનો આજથી પ્રારંભ કરવા માટે હું આ સંયુક્ત ત્રણેય સંસ્થાઓનો દિલથી હૃદયપૂર્વકનો આભાર માનું છું. આ રોગની વાત કરું તો ઠંડીમાં હર સમયે તકલીફ વધતી જાય છે અને ઠંડીમાં એક સાઈડ જકડાઈ જવાથી ઘડી ઘડી પડખા ફેરવામાં પણ પેશન્ટને તકલીફ પડે.